આપ જોઈ શકો છો, આ મયુર ગ્રીન સિટી છે. ત્યાંથી આગળ બીજી બધી સોસાયટીઓ જાય છે. બધે જ પાણી પાણી છે. દરેક સોસાયટીના અંદર, ઘરના અંદર પાણી ઘૂસી ગયા છે. બે દિવસથી આ કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ છે.
નથી ભાઈ, તમારું
હેલ્પ માટે જે ગાડી આવી હતી એ પોતે પણ અત્યારે પાણીમાં ગરકાવ છે.
તમારી ગલીમાં બહુ પાણી. હું જોઈ ગઈ તો એવું હતું. અહીંયા
લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. લાઇટ પણ નથી, પીવાના પાણી પણ નથી ઘરમાં અત્યારે. આ મયુર ગ્રીન સિટી છે, ત્યાંનો આ વિસ્તાર છે, ત્યાંનું આ શૂટિંગ છે.
બાજુવાળામાં જ ગરી ગયું પાણી. બાજુવાળામાં જ ગરી ગયું પાણી. હમણાં હું આવ્યો.
આ ગેટ જે જોઈ રહ્યા છો એ કોઈના ઘરનું ફળિયું છે. આ વોરાનો હજીરો. ધસમસતી નદીઓ વહેતી રહી છે અત્યારે, જોઈ રહ્યા છો આપ. જ્યાં સાતમ આઠમના મેળાની બધી તૈયારીઓ થઈ હતી. અને પૂરજોશમાં પાણી અત્યારે વહી રહ્યું છે. અહીંથી અંદરથી અહીં બહાર આવવા જવાનો રસ્તો આખો ટોટલી કટ થઈ ગયો છે. આ વોરાનો હજીરો. આ ત્યાં જવા માટેના રસ્તા અને ત્યાં બધા પાર્કિંગ ને એવું બધું રાખેલું હોય છે એ બધી જગ્યા જ. બસના વ્હીલ પણ ડૂબી ગયા છે. ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાયેલા છે. એમ તો ના કહી શકું, પણ બધી જ જગ્યાએ પાણીની પાણી જ નદીઓ વહી રહી છે અત્યારે બધી બાજુ. આખો વોરાનો હજીરો કે જ્યાંથી આપણે પાસ થઈને અંદર આપણે બીજી પણ એક બે ગામ છે, નાના નાના ગામમાં આપણે જઈ શકીએ છીએ. આ ત્યાં જે મેળાની બધી તૈયારી થઈ હતી એ વિક્ટોરિયા પુલથી પાછળ. આપ જોઈ શકો છો આ વોરાનો હજીરો. આ મારી ફ્રેન્ડનું ઘર છે, Patel Park Society, Ranjit Sagar Road, Sangam Baug. ત્યાંથી આગળ જાઓ તો બધી જ જગ્યાએ બે માળ સુધી ઘર ડૂબી ગયા છે. કેટલી બધી હાલાકી છે અત્યારે. જળ હોનારત આવી હોય એવું અમુક વિસ્તારમાં તો એવું લાગે છે. એટલી બધી હાલત ખરાબ છે. વરસાદથી બધા ત્રાહિમામ છે.
આ રંગમતી અને નાગમતી નદી જે ત્યાંથી વહે છે એ રસ્તો છે. મેઘરાજાને આપણે પ્રાર્થના કરીએ કે હવે મહેર કરે.